પ્રેમ ક્યાં પૂછીને થાય છે? પ્રેમ તો એમ જ ધર્મ, જાતિ કે નામ પૂછ્યા વગર જ થઈ જાય છે અને આ જ પ્રકારનો ફાયદો ઉઠાવે છે વિધર્મી લોકો અને પોતાનો લવ જેહાદનો ખેલ ખેલે છે. આણંદમાં એક યુવતી પણ આવી વિધર્મીના જાળમાં ફસાઈ છે.
આણંદ જિલ્લામાં લવ જેહાદ થયો હોવાનો મામલો સામે આવ્યો છે. એક વિધર્મી યુવકે હિન્દુ તરીકેની ઓળખ આપી હિન્દુ યુવતીને ફસાવી લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યાનો બનાવ બન્યો છે. આણંદના બોરસદમાં લવ જેહાદની ઘટના. મકસૂદ બન્યો મુકેશ, હિન્દુ યુવતીને ફસાવી લગ્નની લાલચ આપી અનેકવાર કર્યું શોષણ. પોલીસના સકંજામાં ઉભા રહેલા શખ્સનું અસલી નામ મકસૂદ રાણા છે. પહેલાથી પરિણીત એવા મકસૂદ નામના વિધર્મીએ હિન્દુ યુવતીને ફસાવવા મુકેશ નામ ધારણ કર્યું. મુકેશ તરીકેની ઓળખ આપી યુવતી સાથે પરિચય કેળવ્યો, તેને પ્રેમજાળમાં ફસાવી, ત્યારબાદ એકવાર નહીં અનેકવાર તેનું શારીરિક શોષણ કર્યું. અંતે મકસૂદની અસલિયતનો પર્દાફાશ થઈ જતા યુવતીએ ફરિયાદ કરી. તેના આધારે પોલીસે ગુનો નોંધી મકસૂદની ધરપકડ કરી છે.
આ કામનો યુવક જે આરોપી છે મકસૂદ દિલુભા રાણા, એ આણંદ ટાઉનની અંદર લીલું ઘાસ છૂટક વેચાણ કરતો હોવાની હકીકત જણાવેલ છે અને આ ઘાસ વેચતી વખતે જ આ ફરિયાદી સાથે પરિચયમાં આવેલો હતો અને જે તે સમયે પોતાનું નામ મુકેશ હોવાની હકીકત જણાવેલી અને સને બે હજાર વીસના જાન્યુઆરી જાન્યુઆરી માસથી ફરિયાદી સાથે સંબંધો રાખતો હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
ચાર વર્ષ અગાઉ યુવતીનો વિધર્મી સાથે પરિચય થયો. પરિણીત હોવા છતાં અપરિણીત યુવતીને ફસાવી જાળમાં. મકસૂદ રાણા બોરસદ તાલુકાના નાપા ગામમાં રહેતો હતો. ચાર વર્ષ અગાઉ એટલે કે બે હજાર વીસમાં તે ત્રીસ વર્ષે હિન્દુ અપરિણીત યુવતી સાથે સંપર્કમાં આવ્યો. પરિણીત હોવા છતાં બદ ઇરાદાથી તેણે યુવતીને અપરિણીત હોવાનું કહી મુકેશ નામથી પરિચય આપ્યો. હિન્દુ નામ આપી તેણે યુવતીને પ્રેમજાળમાં ફસાવી. એવો પણ આરોપ છે કે મકસૂદ યુવતીને લગ્નની લાલચ આપી તેની સાથે શારીરિક સંબંધ બાંધતો હતો. ફરિયાદ અનુસાર શારીરિક સંબંધ બાંધતી વખતે આરોપીએ યુવતીના અશ્લીલ ફોટો અને વિડીયો લીધા હતા. યુવતી લગ્નની વાત કરતી તો મકસૂદ ઇનકાર કરતો હતો.
જોકે યુવતીએ લગ્નની જીદ કરતા તેની સાથે મારપીટ પણ કરતો. યુવતીના અશ્લીલ વિડીયો અને ફોટો વાયરલ કરવાની ધમકી આપતો. એવામાં મકસૂદની અસલિયત સામે આવતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો.
તેની સાથે મિત્રતા કેળવી, તેને ખોટું નામ આપી, તેની સાથે અવારનવાર લગ્ન આપવાની, લગ્ન કરવાની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ કરેલું છે અને ત્યાર પછી દુષ્કર્મ કરતી વખતે તેના વિડીયો ઉતારી અને આ વિડીયો વાયરલ કરવાની અવારનવાર ધમકી આપી અવારનવાર દુષ્કર્મ કરેલ છે અને ત્યારબાદ પણ આ કામના આરોપીએ તેની સાથે લગ્ન કરવાની ના પાડેલ છે અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે.
આમ વિધર્મી હોવા છતાં મકસૂદે ખરાબ મનસૂબા પાર પાડવા હિન્દુ યુવતીને ખોટી ઓળખ આપી. લવ જેહાદની મોટાભાગની ઘટનામાં આવું જ બનતું હોય છે, ત્યારે હિન્દુ યુવતીઓ પણ આવા વિધર્મીઓથી બચવા સતર્ક રહેવું જરૂરી છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.